જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. પ્રકૃતિની ગોદમાં ગાય માતા એશો આરામથી ચરી રહ્યા છે ધાર ઉપર. તેના વતી ક્ષમા. આરતીનો સમય થયો છે, બપોરનો થાળનો. તો સાનિધ્યમાં ગાય માતા મીઠા સંગીત માણી રહ્યા છે અને હરાસા સરી રહ્યા છે. આજનો આપણો શુભ સંકેત અનુસાર પક્ષી પક્ષી મોરલા રહ્યા, કોયલ રાણી ટોળી, કાગડા બોલી રહ્યા છે અને નીલ ગાય અમારો પાણી પી રહ્યા છે. દૂર છે દોસ્તો, જો નજરે ચડે તો બાવળની યોથમાં શેગડે નંદી મહારાજ બેસી ગયા છે, શાંતુ પાસે સરી રહી છે. ગાય માતા એ સો આરામથી સારો ગ્રહણ કરી રહી છે. જય ગૌ માતા, વંદે ગૌ માતા. અમારે આજે ગોર બાવળમાં ભૂલ આ બાજુ પ્લાન નથી એવો આપી રહી. જય ગૌ માતા, વંદે.